નમસ્તે દર્શક મિત્રો, હું છું સીમા રાવલ અને આપ જોઈ રહ્યા છો એનબીસી ન્યૂઝ.
આજે ગાંધીનગર જિલ્લાના માણસા ખાતે ભાજપ દ્વારા ઓપરેશન સિંદૂરના વિજયમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માણસા તાલુકાના નાગરિકો, સ્થાનિક આગેવાનો અને તાલુકાના ધારાસભ્ય શ્રી જે. એસ. પટેલ જોડાયા હતા. આ રેલી વંદે માતરમ નાચથી ગુંજી ઉઠી હતી અને પ્રધાનમંત્રી શ્રીનો આભાર માન્યો હતો.
हर बाजी फिर बस में है, जिद ठान के हिंदुस्तान बोले। सुजलां सुफलां मलयज शीतलां शस्यश्यामलां वन्दे मातरम्। सुजलां सुफलां मलयज शीतलां शस्यश्यामलां वन्दे मातरम्।
ની અંદર કાશ્મીરની અંદર ગયેલા ટુરિસ્ટોને જે રીતે આતંકીઓએ અમને એમના આકાઓએ ધર્મ પૂછીને પોતાના પરિવારની સામે જે રીતે બેરહેમીથી ગોળીએથી વીંધી નાખ્યા અને એ વખતે ભારત દેશના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબે એવું કીધેલું કે તમે લોકોએ ખૂબ મોટી ભૂલ કરી છે અને આની સજા એવી મળશે કે દુનિયા પણ જોશે. આપણા જવાનોએ, લશ્કરના જવાનોએ અને ત્રણે ત્રણ પાંખે જે રીતે પાકિસ્તાનને 4 દિવસની અંદર આ આતંકીઓનો સફાયો કર્યો, સાથે સાથે એના તમામ એરપોર્ટોનો પણ નાશ કર્યો અને જે આપણું કવચ દાખવ્યું, એનાથી સમગ્ર ભારત દેશની અંદર સૈનિક સંખ્યામાં આ તિરંગા યાત્રામાં જોડાય છે. ત્યારે સૌ જે પણ જોડાયા છે એને અભિનંદન પાઠવું છું, સાથે સાથે સૈનિકોના વંદન કરું છું અને મોદી સાહેબને પણ વંદન કરું છું કે આપ જેવી રીતે કીધું હતું કે કોઈ માટી પણ અહીંયાથી લઈ જઈ શકે અને એવી રીતે જ આપ પાકિસ્તાનને સબક શીખવાડ્યો છે. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
ભારત માતા કી.